બનાસકાંઠાના પાલડિયા ગામમાં આદિવાસી અને પોલીસ અથડામણને લઈ ધારાસભ્ય ચૈતર વસાવાએ લીધી મુલાકાત. બનાસકાંઠા જિલ્લાના અંબાજી નજીક આવેલા પાલડિયા ગામમાં જમીનના વિવાદને લઈ સ્થાનિક આદિવાસીઓ, વન વિભાગ અને પોલીસ વચ્ચે થયેલી હિંસક અથડામણની ઘટનાની સત્યતા જાણવા માટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગામની મુલાકાત લીધી હતી. ધારાસભ્ય સાથે પાર્ટીના પદાધિકારીઓ, કાયદાકીય ટુકડી અને આદિવાસી સંગઠનના આગેવાનો પણ જોડાયા હતા. આ મુલાકાત દરમિયાન તેમણે સમગ્ર ઘટનાની વિગતો સ્થાનિકો પાસેથી મેળવી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ આ ઘટનાની સખત શબ્દોમાં નિંદા કરી હતી ને ભારતીય જનતા પાર્ટીની સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે આક્ષેપ કર્યો હતો કે દેશમાં વિકાસના નામે પૂંજીપતિઓના હિતમાં વનમંત્રીના ઇશારે ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને વન કર્મચારીઓને આદેશ આપી આદિવાસીઓને તેમની જમીન પરથી બેદખલ કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. તેમણે એવો પણ આક્ષેપ કર્યો હતો કે પોલીસે પૂર્વ આયોજિત ષડયંત્ર હેઠળ આદિવાસીઓ પર લાઠીચાર્જ કર્યો હતો, આંસુ ગેસના ગોળા છોડ્યા હતા અને 50 રાઉન્ડ જેટલો ગોળીબાર પણ કર્યો હતો. આમ આદમી પાર્ટીના પ્રતિનિધિમંડળે આ સમગ્ર ઘટનાની નિષ્પક્ષ તપાસ હાથ ધરવા માટે માંગણી કરી છે. તેમણે વન્યજીવ સંરક્ષણ કાયદા, વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ અને વન અધિકાર અધિનિયમ, ફોરેસ્ટ રાઇટ્સ એક્ટનું ઉલ્લંઘન કરનાર પોલીસ અધિકારીઓ અને વન વિભાગના કર્મચારી સામે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગ કરી હતી. વસાવાએ ચેતવણી આપી હતી કે આદિવાસી સમુદાયના હિતોનું રક્ષણ કરવા માટે તેમનો પાર્ટી મક્કમતાથી લડત ચાલુ રાખશે.
તમારે એફઆઈઆર કરવી હતી. જે પોલીસ અધિકારીઓએ લાઠીચાર્જ કર્યો, જેમના આદેશથી લાઠીચાર્જ થયો, એવા ઉચ્ચ અધિકારીઓ પર બી એફઆઈઆર કરો. એ નેતાઓ પર પણ એફઆઈઆર કરો, એમના પર પણ કાર્યવાહી કરો. ભાજપના વન મંત્રી હમણાં જ નવા નવા વનના મંત્રી બન્યા છે. એણે હોસ્પિટલમાં પોલીસ અધિકારીઓને બધા સાથે મુલાકાતો લીધી. એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે જે પણ લોકોએ, જંગલી લોકો અમારા પોલીસ કર્મીઓ પર હુમલો કર્યો છે, એમને છોડવામાં નહીં આવે. ત્યારે મીડિયા મિત્રો, એ ભાજપના મંત્રી, એમના કલેક્ટર, એમને કહેવા માંગુ છું, છોડવામાં નહીં આવે નહીં. આ આદિવાસી સમાજ છે, અમારા એક પણ લોકોને અમારા પાડલિયા ગામના એક પણ આગેવાનને ખોટી રીતે હેરાન કરશો તો અંબાજીથી ઉમરગામ નહીં, રાજસ્થાન અને મધ્યપ્રદેશના પણ હજારો આદિવાસીઓ અહીંયા આવીને ઉભા થઈ જશે.